માં સીતા એ સફળતાનું પ્રતીક છે અને સફળતા સુધી પહોંચનારી દરેક વ્યક્તિએ હનુમાનજીએ માં સીતા સુધી પહોંચવા માટે જે જે કર્યું ને એ કરવા જેવું છે. ચાર ઘટનાઓ મર્યાદિત સમયને ધ્યાનમાં લઈને હું તમારી સામે મૂકીશ. સૌથી પહેલી ઘટના, હવે અહીંયા જરા ધ્યાનથી સમજજો. પહેલી ઘટના, જ્યારે હનુમાનજી મહારાજ માતા સીતાજીની શોધ કરવા માટે નીકળે છે. એકચ્યુઅલી તમે સાંભળ્યું હશે કે સુગ્રીવે પોતાના વાનરોની અલગ અલગ સેના બનાવી એને અલગ અલગ દિશાઓમાં મોકલી. હનુમાનજી મહારાજ જે સેનામાં હતા, જે ટીમમાં હતા, એ ટીમને દક્ષિણ દિશા તરફ જવાનું હતું. એ દક્ષિણ દિશા તરફ જનારી ટીમમાં હનુમાનજી માત્ર સામાન્ય સૈનિક હતા. હા, એ ટીમની અંદર ટીમ લીડર અંગદ હતા. હનુમાનજી તો માત્ર સામાન્ય સૈનિક હતા, બાકીના સૈનિકોની જેમ. એ ટીમ દક્ષિણ દિશામાં આગળ વધી. સંપાતિ નામના એક પક્ષી સાથે એ ટીમનો સંપર્ક થયો અને સંપાતિ પાસે દિવ્ય દ્રષ્ટિ હતી, એ દૂરનું જોઈ શકતું. સંપાતિ પક્ષી હતું, જટાયુના ભાઈ, એ દૂરનું જોઈ શકે. જેવી રીતે મહાભારતમાં સંજય પાસે દ્રષ્ટિ હતી દૂરનું જોવાની, એ જ રીતે સંપાતિ પાસે પણ એ દ્રષ્ટિ હતી. સંપાતિએ જોયું કે અત્યારે સીતાજી લંકામાં છે, અશોક વાટિકામાં છે, અશોકના વૃક્ષની નીચે બેઠા છે. એને બધું દેખાઈ ગયું અને ટીમને કહ્યું કે તમે જે સીતાની શોધમાં નીકળ્યા છો એ અત્યારે લંકામાં છે અને લંકા સમુદ્રની વચ્ચે ત્રિકુટ પર્વત પર છે. એટલે જો સીતાજી સુધી તમારે પહોંચવું હોય, રામજીનો સંદેશ એમને આપવો હોય, તો તમારે ત્રિકુટ પર્વત સુધી જવું પડે. ટીમે પૂછ્યું કે અંતર કેટલું? અને એ વખતે કહ્યું સો જોજન જેટલું અંતર છે. સો જોજનનો આ સમુદ્ર તમારે ઓળંગવો પડે તો તમે ત્રિકુટ પર્વત સુધી પહોંચી શકો, સીતા સુધી પહોંચી શકો. મિત્રો, એક જોજન એટલે આઠ માઇલ. સો જોજનનો આ સમુદ્ર ઓળંગવાનો. આખી ટીમ બેઠી ચર્ચા કરવા માટે આ સમુદ્ર ઓળંગે કોણ? એક પછી એક વાનર ઊભો થાય. કોઈ એક વાનર ઊભો થઈને એમ કે કે હું જો પ્રયત્ન કરું ને, મારી પૂરી તાકાત લગાવું ને, તો ત્રીસ જોજન જેટલું હું કૂદી શકું. એટલે બધા એને તાળીઓ પાડીને અભિનંદન આપે. તો વળી બીજો કોઈ ઊભો થાય, એ કે હું જો પ્રયત્ન કરું તો હું કદાચ પચાસ જોજન જેટલું ઉડી શકું. ફરી પાછા બધા તાળીઓ પાડે. વળી ત્રીજો ઊભો થાય, હું પ્રયત્ન કરું ને એસી જોજન ઉડી જાઉં. પાછી તાળીઓ. અંગદ પોતે ઊભા થયા, ટીમ લીડર, અને એમણે કહ્યું જો હું પ્રયત્ન કરું તો હું સો એ સો જોજન ઉડી જાઉં, પણ પાછો આવું કે કેમ એ નક્કી નહીં, કારણ કે મને શ્રાપ છે. રાવણનો દીકરો અક્ષકુમાર જો મારી નજર સામે આવે તો મારી શક્તિ ક્ષીણ થઈ જાય, તો પાછો ન આવી શકું. ફરી તાળીઓ.
આ બધી તાળીઓ પડતી હતી ત્યારે હનુમાનજી પણ આ ટીમમાં બેઠા બેઠા તાળીઓ પાડતા હતા અને દૂર જામવંતજી ઊભા ઊભા જોવે. જામવંતજી હનુમાનજી પાસે આવ્યા અને હનુમાનજીને એવું કહે છે કે ક્યારના તાલીઓ શું પાડો છો? હનુમાનજી કે તાલીઓ ન પડો શું કરું, બધા કેવી વાતો કરે છે. કોઈ એવું કહે છે કે હું વીસ જોજન ત્રીસ જોજન ઉડું, કોઈ પચાસ જોજન, કોઈ એસી, અંગત તો સોની વાત કરે છે, તાલીઓ તો પાડવી જ પડે ને. એ વખતે જામવંતજી હનુમાનજીને એવું કહે છે કે તમે કંઈક એવું બોલો ને બાકીના તમારા માટે તાળીઓ પાડે, તમે કંઈક બોલો. હનુમાનજી કે પણ હું શું બોલું, હું શું ઉડી શકું? અને એ વખતે જામવંતજી હનુમાનજીને એની સુષુપ્ત શક્તિઓ યાદ કરાવે છે ને એવું કહે છે, યાદ છે, યાદ છે, તમે એ જ હનુમાન છો જ્યારે નાના હતા એ વખતે દૂર રહેલા સૂર્યને એક ફળ સમજી સૂર્ય સુધી છલાંગ લગાવી. બાળપણમાં સૂર્ય સુધી પહોંચનારા તમે તમારી યુવા અવસ્થામાં હવે ખાલી આટલો સમુદ્ર પાર નહીં કરી શકો. અને હનુમાનજીને પોતાની એક ક્ષમતાનું જ્ઞાન થયું. હનુમાનજીએ એ જ વખતે સંકલ્પ કર્યો, હું કરીશ, I will do. વિદ્યાર્થી મિત્રો, આ પહેલી ઘટના આપણને સૌને સંદેશ આપે છે કે તમારી અને મારી આપણી બધાની અંદર એક હનુમંત તત્વ છે, છે અને છે જ, પણ આપણે આપણી એ શક્તિઓને ભૂલી ગયા છે. છે જ. દરેકે દરેક વ્યક્તિની અંદર એક ક્ષમતા છે, દરેક વ્યક્તિની અંદર એક શક્તિ છે. યાદ કરો વિદ્યાર્થી મિત્રો, તમે પોતે જ્યારે ગામડાની સ્કૂલમાં ભણતા હતા, પ્રાથમિક શાળામાં ભણતા હતા, માધ્યમિક શાળામાં ભણતા હતા, કોઈ વિષયની અંદર તમારી નિપુણતા કેટલી સરસ હતી, કેવા સારા માર્ક લાવતા હતા, તમને ગામડામાં કેવા ઇનામ મળતા હતા. ક્ષમતા તો હતી જ, પણ આપણને આપણી એ ક્ષમતા ભૂલાઈ ગઈ છે. આપણો સાચો પરિચય શું? શ્રીમદ ભગવદ્ ગીતા પંદરમો અધ્યાય અને સાતમો શ્લોક. ભગવાન આપણને બધાને આપણો પરિચય આપતા એવું કહે છે, મમેવાંશો જીવલોકે જીવભૂતો સનાતન. એનો અર્થ એ થાય કે આ જગતની અંદર રહેલો પ્રત્યેક જીવ મારો અંશ છે. વિદ્યાર્થી મિત્રો, જો આ વાત મનાઈને, આ વાત મારી નથી, સાક્ષાત પરમાત્મા એવું કહે છે કે જગતનો પ્રત્યેક જીવ મારો અંશ છે. એનો સ્પષ્ટ મતલબ એ થયો કે તમે કે હું આપણે સામાન્ય નથી, આપણે બધા પરમ તત્વનો અંશ છીએ અને એટલે આપણે જે ધારીએ ને એ કરી શકીએ. અહીંયા જેટલા પ્રથમ હરોળની અંદર બેઠા છે સાહેબ, આ બધા લોકો એમના જીવનની તમે તપાસ કરો, પહેલામાં પહેલી બાબત કોઈ જોવા મળે ને તો એ હશે એને પોતાની જાત પરનો વિશ્વાસ, જેને આપણે આત્મવિશ્વાસ કહીએ છીએ. અને દિવસે ને દિવસે આત્મવિશ્વાસની કમી અત્યારના વિદ્યાર્થીઓમાં અને યુવાનોમાં સ્પષ્ટપણે જોવા મળે છે. કેટલાય યુવાનો મને પોતાના પ્રશ્નો રજૂ કરે એને આધારે આ વાત કહું છું. નોર્મનનું એક બહુ સરસ મજાનું કોટેશન છે મિત્રો, યાદ રાખવા જેવું. નોર્મન એવું કહે છે, the tragedy of life is not death.
આ જીવનની કોઈ દુઃખદ ઘટના મૃત્યુ નથી. આગળ બહુ સરસ વાત કહે છે અને એવું કહે છે, પણ આપણે જીવતા હોય અને આપણી અંદરનું કંઈક મરી જાય ને એ સૌથી મોટી દુઃખદ ઘટના છે. આપણે જીવીએ છીએ પણ કંઈક કરી છૂટવાની તમન્ના મરી ગઈ છે. પહેલી શરત સફળ થવા માટેની હનુમાનજીના જીવનમાંથી એ શીખવાની કે તમારી આસપાસ કોઈ જામવન રાખજો જે તમારી ક્ષમતાનો તમને પરિચય કરાવે. આસપાસ જામવન હોવો જોઈએ. સમજજો, તમારી પ્રગતિ કે પડતીનો આધાર તમારો ફ્રેન્ડ કોણ છે ને એના પર બહુ છે, બહુ જ છે. તમારો મિત્ર કોણ છે એવો જામવન રાખજો કે જે તમને હકારાત્મક વિચારો આપે, તારાથી આ થઈ શકે એવું તમને કે. મોટા ભાગે આપણી આસપાસ તમે જોજો, આવું થાય જ નહીં એવી વાત કરનારા જોવા મળશે. મેં હમણાં જ ગુજરાત સરકારમાંથી સિનિયર ક્લાસ વન પદેથી રાજીનામું આપ્યું. હું ગુજરાત સરકારનો સિનિયર ક્લાસ વન અધિકારી હતો. સ્પીપામાં બાર વર્ષ કામ કર્યું અને સ્પીપામાં જોઈન્ટ ડાયરેક્ટર તરીકે પણ કેટલાય વર્ષો સુધી મારી ફરજ નિભાવી. તમે બધા જાણો છો કે સ્પીપા ગુજરાત સરકારની એક એવી સંસ્થા છે કે જે ગુજરાતના દીકરા અને દીકરીઓને યુપીએસસીની પરીક્ષાની તાલીમ આપી દીકરા અને દીકરીઓ સીધા જ કમિશનર બને, કલેક્ટર બને, ડીએસપી બને એ માટે તૈયારી કરાવે છે. એનું ઉત્કૃષ્ટ પરિણામ પણ ચાલુ થયું. જે ગુજરાતમાંથી દર વર્ષે માત્ર એકાદ દીકરો દીકરી પરીક્ષા પાસ કરતા હતા, એ જ ગુજરાતમાંથી હવે દર વર્ષે ઓન એન એવરેજ લગભગ પંદર વીસ દીકરા દીકરીઓ આ પરીક્ષા પાસ કરતા થયા. આવી પરીક્ષાને રિલેટેડ મેં તમને વાત કરી હોય, મારે તમને જે કેવું છે સમજજો. અને તમારામાંથી કોઈને બરોબરની એ વાત ચોંટે અને તમારામાંથી કોઈ સંકલ્પ કરે કે બાકીના અલગ અલગ ફિલ્ડમાં જશે, કોઈ બિઝનેસ કરશે, કોઈ સરસ જોબ કરશે, કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થશે, કોઈ ડોક્ટર થશે, કોઈ એડવોકેટ થશે, પણ મારે આઈએએસ ઓફિસર થવું છે, આવું મનમાં નક્કી કરે. હવે જરા કલ્પના કરો તો તમને આ વાત બરોબરની ચોંટે, તમે આ નક્કી કરો કે મારે આઈએએસ ઓફિસર થવું છે. તમારા મિત્રો જોડે તમે ઊભા હોય, ચાર પાંચ મિત્રો હોય અને એની પાસે તમે તમારી આ વાત રજૂ કરો કે ઓલા શૈલેષભાઈ Sagpariya અમારે ત્યાં બોલવા માટે આવ્યા હતા, એમણે જે વાત કરીને તો આપણે નક્કી કર્યું કે મારે આઈએએસ ઓફિસર થવું. તમે આટલું બોલો એ વખતે તમારા મિત્રોનું રિએક્શન શું હોય કલ્પના કરો. ચલો, પેલા તો તમારી સામે વિચિત્ર પ્રાણી તમે હોય ને એમ થોડીક વાર જોયા કરશે. હ, કલેક્ટર ભાઈ, કલેક્ટર, હા હા કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબ ધ્યાન રાખજો હો, પછી અમારું બિનખેતીની ફાઇલો લઈને આવીએ જરાક જોજો સાહેબ. અને પછી એમાંથી એકાદો બોલે ખરો કે કલેક્ટરનો દીકરો થતો બેહને છાનો મનો, તારો ડોહો હાથ પેઢીમાં કોઈ ક્લાર્કય નથી થયો, કલેક્ટર થવું છે.
સાહેબ સમજજો, આવા નબળા વિચારો તમારી આસપાસ હશે ને તો પ્રગતિ થશે જ નહીં. હનુમાનજી માં સીતા સુધી પહોંચ્યા કારણ કે એની પાસે એની શક્તિ જાગૃત કરનાર જામવન હતા અને આપણી પાસે નથી. તમારામાં પણ એ જ ક્ષમતાઓ છે, પણ આપણને ક્ષમતાનો અનુભવ નથી થતો. એની પાછળનું કારણ આ જ કે આપણી આસપાસ નકારાત્મક બહુ ભરેલી છે. તારાથી આ થાય એના કરતા તારાથી આ ન થાય એવું કહેનારા લોકોની સંખ્યા બહુ જ મોટી છે.